વડોદરા પાદરા હાઈવે પર વધુ એક બેદરકારીના કારણે મોટી દુર્ઘટના થવાની ભીતિ સર્જાઈ છે. સાંગમા ગામ પાસે કેમિકલ ભરેલું ટેન્કર લીક થવાથી લોકોમાં નાસભાગ મચી જવા પામી છે. ટેન્કરના પાછળના ભાગે આવેલ વાલ તૂટી જતા ઝેરી કેમિકલના ગોટે ગોટા રસ્તા પર ફેલાયા. નજીકમાં રહેતા લોકો અને વાહન ચાલકોને આંખો અને ગળામાં બળતરા અનુભવતા દોડધામ મચી ગઈ. પરંતુ ચોંકાવનારી વાત એ છે કે હજી સુધી ટેન્કરમાં કયું કેમિકલ ભરેલું હતું તેની કોઈ માહિતી સામે આવી નથી. પ્રશ્ન એ છે કે કેમિકલ ભરેલા આવા ટેન્કરો માટે સલામતીની કોઈ વ્યવસ્થા કેમ નથી? લોકોના જીવ સાથે આટલો મોટો જુગાર રમવામાં આવી રહ્યો છે અને જીપીસીબીનું તંત્ર મૌન દર્શક બની બેઠું છે. ફાયર વિભાગ અને પોલીસ ઘટના સ્થળે પહોંચી કામગીરી શરૂ કરી છે, પણ આ બનાવે સાબિત કરી દીધું છે કે જીપીસીબી તંત્રની ઉદાસીનતાને કારણે જ લોકોના જીવના જોખમમાં મુકાઈ રહ્યા છે. વડોદરા પાદરા હાઈવે પર ભારે ટ્રાફિક જામ સર્જાતા હજારો મુસાફરો કલાકો સુધી પરેશાન રહ્યા. હવે જોવાનું રહ્યું કે પછી આ ઘટનાને ચેતવણી સમજે છે કે ફરી એકવાર કાગળ પરની કાર્યવાહી કરીને મામલો દબાવી દે છે.
અમે આજે રોજ અહીં આગળ ગટ- એક કેમિકલ ભરેલી એક ટ્રક કરીને ત્યાં આગળ ફસાઈ જાય. ફસાઈ જવાથી ટેન્કરમાંથી જે કેમિકલ હતું એ કેમિકલ અત્યારે નીકળી રહ્યું છે અને એને એ નીકળવાથી ગામમાં અત્યારે ગામના જે લોકો છે, નજીકના એ આગળ બધા જે રહેવાસ જે કરતા છે તે લોકોને ગળા ગળામાં બળતરા અને એ રીતના ખોટું, મતલબ એવું છે કે એને થોડુંક વધારે પડતું આંખો અમને ગળામાં બળતરા ને એવું બધું લાગી રહ્યું છે. પોલીસને પણ જાણ કરી દીધી, એટલે પોલીસ ઘટના સ્થળે આવી ગઈ છે અને ટ્રાફિકને હળવું કરવાની કોશિશ કરી રહી છે. અને બાકીનો આપણે ફાયર બ્રિગેડને પણ થોડી જાણ કરી લીધી છે, એટલા માટે કે કદાચ કોઈક અનિશ્ચિત કંઈ બનાવ બને ના એ માટે આપણે જાણ કરેલી છે.